સુરતમાં પૂર્વ મેયર નો પક્ષ પલટુ કોર્પોરેટર રૂપિયા માંગ્યા નો આક્ષેપ પાલિકાની ઝોન ઓફિસ માં પહોંચી મચાવ્યો હોબાળો સુરતમાં ભાજપ શાસિત પાલિકાના કોર્પોરેટર પર છાશવારે આક્ષેપો લાગી રહ્યા છે ત્યારે આ વખતે ભૂતપૂર્વ મેયર દ્વારા પક્ષપલટુ કોર્પોરેટર સામે ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે પાલિકાની ઝોન ઓફિસમાં પહોંચી પૂર્વ મેયરે હોબાળો મચાવ્યો હતો જર્જરિત મકાનને મળેલી નોટિસને સગે વગે કરવાના નામે રૂપિયા માંગવામાં આવ્યા હોવાનું કહેવામાં આવ્યું હતું પૂર્વ મેયરનું મકાન અશ્વનીકુમાર ફુલપાડામાં સ્થિત છે પૂર્વ મેયરે વરાછા ઝોનમાં આવીને હોબાળો મચાવ્યો હતો નોટિસ સગે વગે કરવા માટે નિરાલી પટેલે એક લાખ રૂપિયા માંગ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા એક લાખ રૂપિયામાં અરજી દફતરે કરાવી અધિકારીઓની સાથે સેટલમેન્ટ કરવાની વાત હતી મહત્વપૂર્ણ છે કે નિરાલી પટેલ હાલ આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાય છે માજી વેડ કિમલલાલ રણમયજસ પટેલ વોર્ડ નંબર પાંચમાં રહું છું અશોતી કુમાર ભરવા ફ્રિયામાં ઘર નંબર એકસો માંજી એટલે શું છે અને ઓફિસમાં નથી માંગા और डीलर ने एक लाख रुपया अभी दे काले मांगे रहा हाथ दिया सांझे नोटिस मैं लिखी थी चलो मैंने नोटिस तो मेरी डॉक्टर करे लाख रुपया तो मैं आपो तो नोटिस डॉक्टर कराई दूँ नोटिस से नहीं मैटे मैं आपका मायवी थी न, नोटिस मैं नहीं ली थी से नहीं मैटे आपका मायवी थी नोटिस आ गौर जोर जी चेक तेरे बाटे डिलाली कौन से डिलाली कॉर्पोरेटर से सेमा से

કેમ ગુપ્તશ્રમ મંડિ પાસે કરવાકાન કરે છે મરાત એ મારા ચિડુ કાર્ત્ય કરે છે નીલાલી 200 વર્ષની કે ઉખડે છે અમારો ઘર કેવી હાલતમાં છે મારું ઘર પટરાનું છે પટરાનું છે અરે જર્જરિત છે કે સારું ના ના જર્જર સારું ઘર છે ઘર સારું છે એસએમસી વરાય તમને નોટિસ આવીતી પછી નીલાલીએ તમને આવીને શું કીધું

મારી માંગણી કઈ જ નથી મારો તો હું જ્યાં રહું છું ત્યારે મારું ઘર જોઈ લઉં કોઈ જર્જિત મકાન નથી પણ આ ભ્રષ્ટાચાર કરે છે તેની અમે મારે વાત રી